અરે ભાઈ, હેલ્મેટ નથી પહેરવું. અરે યાર, સીટ બેલ્ટ પહેરવાની ક્યાં જરૂર છે? મિત્રો, તમે આવી ભૂલ ક્યારેય ન કરશો, કારણ કે હવે trafik na niyamo બદલાઈ રહ્યા છે. મિત્રો, જો તમે હેલ્મેટ કે સીટ બેલ્ટ વગર વાહન ચલાવશો અને જો પકડાશો તો 1000 રૂપિયા સુધીનો દંડ અને જો વારંવાર તમે આ ગુનો કરશો તો તમારું લાયસન્સ પણ રદ થઈ શકે છે. મિત્રો, લાયસન્સ વગર વાહન ચલાવવું એ સૌથી મોટો ગુનો ગણવામાં આવે છે. તેમાં જો કોઈ વ્યક્તિ લાયસન્સ વગર વાહન ચલાવશે અને પકડાશે તો તેને 5000 રૂપિયા સુધીનો દંડ અને 3 વર્ષ સુધીની જેલ પણ થઈ શકે છે. વ્યક્તિ દારૂ પીને વાહન ચલાવે તો તેને 10,000 રૂપિયા સુધીનો દંડ અને 6 મહિનાની જેલ પણ થાય છે. મિત્રો, કોઈ વ્યક્તિ વારંવાર આ ગુનો કરે તો તેને 2 વર્ષની જેલ પણ થાય છે. મિત્રો, કોઈ વ્યક્તિ ત્રણ સવારી બાઇક ચલાવે તો તે વ્યક્તિને 2000 રૂપિયાનો દંડ અને તેનું લાયસન્સ પણ રદ થાય છે. મિત્રો, ટ્રાફિક રૂલ્સ એ ફક્ત પોલીસના મેમાથી બચવા માટે નહીં, પરંતુ તમારી અને બીજાની જીવનની સુરક્ષા માટે પણ છે.